સુરત રેન્જ આઈજી સાયબર પોલીસે ઓનલાઈન છેતરપિંડીનું એક મોટું નેટવર્ક ઝડપી પાડ્યું છે આ ગેંગ ચાઇનીઝ સાયબર ઠગ સાથે મળીને લોકોને નિશાન બનાવતી હતી આરોપીઓ સોશિયલ મીડિયા પર ફેક ડીએલએફ કંપની બનાવી લોકોને બિલ્ડિંગ પ્રોજેક્ટ્સ ખરીદવા અને પૂર્ણ કરવાના ટાસ્ક આપી રોજના રૂપિયા પંદરસોથી ત્રણ હજાર કમાવવાની લાલચ આપતા હતા આ રીતે તેઓએ અત્યાર સુધીમાં રૂપિયા ચૌદ પોઈન્ટ એંશી લાખથી વધુની છેતરપિંડી આચરી છે પોલીસે બેંક ખાતા ભાડે આપનાર સિમ કાર્ડ એજન્ટ ક્રિપ્ટો વેચાણ કરનાર અને ક્રેડિટ કાર્ડ પૂરા પાડનાર સહિત કુલ આઠ આરોપીઓને ઝડપી પડ્યા છે જ્યારે અગાઉના પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમની પાસેથી ચૌદ મોબાઈલ ફોન સુડતાલીસ ક્રેડિટ કાર્ડ અને છ ડેબિટ કાર્ડ સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ જાન્યુઆરી બે હજાર એક સાયબર ફ્રોડનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો જેમાં અમારા ઓલપાડ તાલુકાના ફરિયાદીના સાથે લગભગ અઢાર લાખ જેટલાનું ફ્રોડ થયેલું હતું જેમાં ફરિયાદીએ જે ફરિયાદ આપી હતી એ મુજબ ફરિયાદીને તેના ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપના એકાઉન્ટ ઉપર ડીએલએફ કંપની તરીકે એક કંપની કેટલીક લિંક મોકલતી હતી અને ઓનલાઈન બિઝનેસ કરવા માટે એમને પ્રોત્સાહન આપેલું હતું જેમાં એ લિંકમાં કંપનીના કેટલાક પ્રોજેક્ટ હોય એ પ્રોજેક્ટમાં રોકાણ કરવાથી અથવા તો બુકિંગ કરવાથી એમને દોઢું રિટર્ન પાછું મળે બીજા જ દિવસે એ ટાઈપની એમને સ્કીમો આપવામાં આવતી હતી ફરિયાદી થોડા થોડા કરીને પ્રથમ દસ હજાર જમા કરાવ્યા એની સામે એને પંદર હજાર રૂપિયા મળ્યા એવી જ રીતના ફરી એને પાંત્રીસ હજાર જમા કરાવ્યા તો પિસ્તાલીસ હજાર પરત મળ્યા આ સ્કીમો આપી અને ફરિયાદીને લોભામણી લાલચ આપીને આ જે કંપની છે ડીએલએફ કંપની એને અલગ અલગ એકાઉન્ટ નંબર આપીને ફરિયાદી પાસે એની પાસે રોકડ રકમો જમા કરાવી એમાં ફરિયાદીએ કુલ ચૌદ લાખ ચોર્યાસી હજાર નવસો ચોત્રીસ જેટલી રકમ જમા કરાવ્યા બાદ એને પરત મળેલી નહીં એટલે તેની સાથે ફ્રોડ થયાનું એને જાણ થયું જેથી ફરિયાદીએ સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા અહીંયા ગુનો દાખલ કરવામાં આવેલો હતો જે ગુનાની તપાસ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએ સુઠાલ અને શ્રી કે આર વાઘેલા એમના નિગરાનીમાં થઈ રહી હતી અને સુરત રેન્જના રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તપાસ તેઓ કરી રહ્યા હતા આ ગુનાની તપાસમાં અગાઉ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે આ ગુનામાં એમો એવી રીતની જાણવા મળી હતી કે ફરિયાદી પાસેથી અને અન્ય ભોગ બંડાર પાસેથી આવી રીતે છેતરપિંડી જે રકમ છે એ આ આરોપીઓ અલગ અલગ એકાઉન્ટમાં જે એકાઉન્ટ તે લોકો ભાડે રાખતા હોય છે અને અલગ અલગ એકાઉન્ટમાં રકમ જમા કરાવતા હોય છે જે રકમ જમા થયા બાદ એ એકાઉન્ટ ધારકને માત્ર એની પાસેથી ભાડેથી લીધેલું હોય અને જે બીજા એજન્ટો છે એ એજન્ટો એ એકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે એ રકમ જે એકાઉન્ટમાં છે એમાંથી અલગ અલગ ક્રિપ્ટોકરન્સી જેવી રીતે યુએસડીટી નામની ક્રિપ્ટોકરન્સી છે તેમાં રોકાણ કરવામાં આવતું હતું એમાં એની ખરીદી કરવામાં આવતી હતી વેચાણ કરવામાં આવતું હતું વધુમાં અલગ અલગ ક્રેડિટ કાર્ડના બિલો પણનું પેમેન્ટ કરવામાં આવતું હતું ક્રેડિટ કાર્ડના બિલો જે પણ પેમેન્ટ કરવામાં આવે એ એકાઉન્ટમાંથી પેમેન્ટ થયા બાદ વળી પાછા એને અલગ અલગ પોર્ટલથી પરત પણ મેળવવામાં આવતા હતા અને આખું એક સિન્ડિકેટ બહાર આવેલું હતું એમાં ચાઇનીઝ ગેંગનું પણ હાથ હોવાનું આપણને જાણવા મળેલું છે એ ચાઇનીઝ ગેંગના દોરવણી હેઠળ આ આરોપીઓ ભેગા મળીને આ આખું ષડયંત્ર રચી રહ્યા હતા જેમાં અગાઉ સાયબર ક્રાઇમની અમારી ટીમને પાંચ આરોપીઓ પકડવાની સફળતા મળેલી છે અને તે આરોપીઓના એકાઉન્ટ ધારક એજન્ટ અને ક્રિપ્ટો ખરીદનારા જે આરોપીઓ છે એના પરથી વધુ લિંક મળતા હાલમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે જેમાં ત્રણ આરોપીઓ સલમાન હબીબ પઠાણ જે અમદાવાદનો છે સફવાન અબ્દુલ રવૂફ શેખ તે પણ અમદાવાદનો છે અલ્તમાસ મગ્બુલ શેખ તે પણ અમદાવાદનો છે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં જે સલમાન હબીબ પઠાણ છે તે અને અગાઉ પકડાયેલ આરોપી આતિબ ઈશિયાત અજમેર આ બંને આરોપીઓ ભેગા મળીને જે ભાડેથી રાખેલા એકાઉન્ટ છે એ એકાઉન્ટમાંથી પૈસા મેળવી અને ક્રિપ્ટોની ખરીદી અને ક્રેડિટ કાર્ડના પેમેન્ટ કરતા હતા અને એ આરોપીઓ પાસેથી આ બધી માહિતી મળી જ્યારે સફવાન અબ્દુલ રઉફ શેખ અને અલ્તમાસ શેખ છે એ બંને આરોપીઓ ક્રેડિટ કાર્ડ્સ રાખતા હતા એટલે આ ગુનાની તપાસમાં આ ત્રણ આરોપીઓને જે પકડવામાં આવ્યા છે તેમની પાસેથી આઠ મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલા છે જુદી જુદી બેંકના ક્રેડિટ કાર્ડ સુડતાલીસ જેટલા ક્રેડિટ કાર્ડ એમની પાસેથી મળી આવ્યા છે એ પણ કબજે કરવામાં આવેલા છે વધુમાં આ આરોપીઓ પાસેથી